હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું માવા ચિક્કીની રેસીપી. તો ફ્રેન્ડ્સ, માવા ચિક્કી તો બધાને ખાધી જ હશે, પણ શું તમને ખબર છે કે માવા ચિક્કીમાં માવો આવતો જ નથી? તો ફ્રેન્ડ્સ, હા, આ માવા ચિક્કીમાં માવો આવતો જ નથી અને માવા ચિક્કી ખાલી સિંગથી જ બનીને તૈયાર થાય છે. તો હા ફ્રેન્ડ્સ, આજે આપણે એ જ માવા ચિક્કી ઘરે બનાવવાના છીએ, એ પણ ફક્ત દસથી પંદર મિનિટમાં. તો હવે ચાલો રેસીપી શરૂ કરીએ. માવા ચિક્કી બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા દોઢ કપ સિંગદાણા લીધા છે અને એના સામે મેં એક વાટકી ગોળ લીધો છે. તો દોઢ કપ સિંગદાણાના સામે એક વાટકી ગોળ બહુ છે. તો સૌથી પહેલાં તો આપણે સિંગદાણાને રોસ્ટ કરી લેવાના છે. તો મેં કઢાઈમાં સિંગદાણા એડ કરી લીધા છે અને તેને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે સરસ રીતે રોસ્ટ કરી લઈશું. તો આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આ રીતે આપણે કઢાઈમાં ચમચો ફેરવતા જઈશું અને સિંગદાણાને સરસ રીતે રોસ્ટ કરી લઈશું. તો આપણા સિંગદાણા લગભગ સરસ રીતે રોસ્ટ થઈ ગયા છે. તો આ રીતે આપણે હાથમાં લઈને જોઈએ, મગફળીના ફોતરા નીકળી જાય, મતલબ સિંગદાણા આપણા તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને એક વાસણમાં કાઢીને ઠંડા કરી લઈશું અને હવે હાથની મદદથી આ રીતે મસળીને તેના બધા જ ફોતરા આપણે કાઢી લેવાના છે. તો ઠંડા કરીને આપણે તેને આ રીતે મસળીને મેં અહીંયા લગભગ અડધા ફોતરા કાઢી દીધા છે. હવે આપણે બાકીના ફોતરા કાઢીને તેને સરસ રીતે સાફ કરી લઈશું. તો મેં અહીંયા બધા જ ફોતરા કાઢીને મગફળીને સરસ રીતે સાફ કરી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે એક ગ્રાઇન્ડર જાર લઈ લઈશું અને આ બધી જ મગફળીને આપણે ગ્રાઇન્ડર જારમાં સરસ રીતે પેસ્ટ બનાવી લેવાની છે. આપણે તેને ઢાંકણું ઢાંકીને પેસ્ટ બનાવી લઈશું. મેં અહીંયા સિંગદાણાની સરસ પેસ્ટ બનાવી લીધી છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, સિંગદાણાને આપણે એટલું પીસવાનું રહેશે કે સિંગદાણામાં ઓઇલ રિલીઝ થવા માંડે. તો આ રીતનું આપણે તેની સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. હવે અહીંયા મેં કઢાઈમાં જે આપણે માપ કરીને ગોળ રાખેલો હતો તેને એડ કરી લીધો છે. સાથે સાથે મેં અહીંયા બે ચમચી પાણી પણ એડ કરી લીધું છે અને હવે તેને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર આ રીતે હલાવતા રહીશું અને તેને સરસ પાયો થવા દઈશું. તો આ રીતે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર જ ગોળને મેલ્ટ થવા દેવાનો છે. તમે જોઈ શકો છો કે તેમાં સરસ બબલ્સ આવવા લાગ્યા છે અને ગોળ પણ આપણો સરસ રીતે મેલ્ટ થવા લાગ્યો છે. તો આપણે ગોળનો પાયો કડક નથી કરવાનો. જો તમે ગોળનો પાયો વધારે કડક કરશો તો ચીક્કી આપણી એકદમ કડક થઈ જશે. તો આપણે વધારે પાયો કડક નથી કરવાનો. તમે જોઈ શકો છો કે ગોળનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે અને તેમાં એકદમ ઝાંક આવવા લાગ્યા છે. તો આપણો ગોળનો પાયો એકદમ તૈયાર થઈ ગયો છે, જે રીતનો આપણે જોઈએ છે. હવે આપણે તેમાં સિંગની જે પેસ્ટ બનાવી રાખી હતી તેને પણ એડ કરી લઈશું. તો બધી પેસ્ટ મેં અહીંયા એડ કરી લીધી છે. હવે આપણે તેને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને સરસ રીતે મિક્સ કરી લઈશું.
તો મેં લગભગ બધી જ વસ્તુ મિક્સ કરી લીધી છે અને ગોળ અને સિંગ આપણી સરસ રીતે મિક્સ થવા લાગી છે. ગેસની ફ્લેમ આપણે આ ટાઈમે લો કરી લઈશું, નહીંતર ચોંટી જશે નીચેથી. તો હવે આપણે લો ગેસની ફ્લેમ પર આ રીતે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા ગોળ અને સિંગ સરસ રીતે મિક્સ થઈ ગયા છે, એટલે મેં અહીંયા એક ચમચી ઘી પણ એડ કરી લીધું છે અને ફરીથી તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણી ચીક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. તો મેં અહીંયા થાળીને પહેલાંથી જ ઘીથી ગ્રીસ કરી લીધી છે. તો આપણે થાળી
નીચેની સાઈડથી ઘીથી ગ્રીસ કરી લેવાની છે.
હવે આપણે બધું જ બેટર પણ તેમાં એડ કરી લીધું છે. તમે જોઈ શકો છો કે અહીંયા મેં બધું જ બેટરને એડ કરી લીધું છે. અહીંયા વેલણને પણ ઘીથી ગ્રીસ કરી લીધું છે. હવે આપણે આ રીતે હળવે હાથે વેલણને ફેરવતા જઈશું અને સરસ ચીક્કીને પાથરી લઈશું. તો આ રીતે આપણે હળવે હાથે તેને ફેરવશું. તમે જોઈ શકો છો વિડીયોમાં, એ જ રીતે આપણે હળવે હાથે પ્રેસ કરતા જઈશું અને ચીક્કીને સરસ રીતે પાથરી દઈશું. મેં સરસ રીતે ચીક્કીને પાથરી દીધી છે. બે મિનિટ પછી આપણે તેને કટ કરીશું. તો લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે તેને પીસ કરી લઈશું. તો આ રીતે આપણે ચક્કાની મદદથી આપણે મનગમતા શેપમાં તેને કટ કરી લઈશું. તો મેં અહીંયા ચીક્કીને મનગમતા શેપમાં કટ કરી લીધી છે. હવે આપણે તેને સુકાવા દઈશું. લગભગ દસ મિનિટ જેવું થઈ ગયું છે અને ચીક્કી આપણી સરસ રીતે સુકાવા લાગી છે. તેને આપણે અલગ કરી લઈશું અને હું તમને એક પીસ લઈને બતાવું તો તમે જોશો કે ચીક્કી આપણી એકદમ બિસ્કિટ જેવી અને ક્રિસ્પી તૈયાર થઈ છે. તો તમે જોઈ શકો છો કે સરસ આપણી જેવી માર્કેટમાં મળે છે એવી જ આપણી બહાર જેવી ચીક્કી સરસ એ બનીને ઘરે જ તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો કે માવા ચીક્કી આપણી સરસ જેવી બહાર મળે છે એવી એકદમ ક્રિસ્પી અને બિસ્કિટ જેવી જ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ બહાર જેવી જ ક્રિસ્પી અને ટેસ્ટી બિસ્કિટ જેવી જ તમારી માવા ચીક્કી બનીને તૈયાર થશે. તો રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકોનને પ્રેસ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.